સંગીતા, શું કરા છો હજી?
કાંઈ નહીં, બસ ઊભી સૌ.
જો જો, બસ એક ધાર ઊભું રહેવાનું, બીજું કઈ કામ ધંધા નથી તમારે?
કામ છે ને, મારે બેહવાનું છે, હુવાનું છે ને ઊભું રહેવાનું છે, એ કામ મારું.
બસ સાની મિનિટનો ધંધીનો કરો. આ બધા કપડા આમ જો, કપડા પીડા, આ થેલીમાં કપડા પીડા, આ બધું હિરકીનું મૂકો, કઈ ઊભું નહીં રહેવાનું થતું.
હું કાંઈ આજ નહીં કરું.
કેમ તો કેમ ન કરે? તો કોણ કરશે? આપણા ઘરે કોઈ બીજું કરવા આવશે?
હું કાંઈ નહીં કરું. રોજ હું જ કામ કરું એટલે આજ હું નહીં કરું.
તો આપણા ઘરે કામ કોણ કરશે?
કોઈ નહીં.
હે?
તમે.
હું? હા ભાઈ, મારે કપડા હકેલવા પડશે, બરોબર? એ તો બસ. તો તમારે શું
કેમ કે અઠવાડિયું થઈ ગયું ગોપાલ મને કાંઈ એટલે કાંઈ બહાર ઘરની બહાર નથી લઈ જાય, એટલે આજ આપણે કાંઈ રાંધવાનું નથી, ખાવાનું નથી ને કામે નથી કરવાનું.
કેમ ભાઈ, તો કામે ન જાતી? કામે ન જાતી?
જાવ ને હવે કામે નથી જવાનું, કામે નથી જવાનું.
તો પછી ઘરની બહાર તો કહેવાય.
એટલે આમ તો ફરવા નથી લઈ જાય, કામે તો હું રોજ એકલી જાઉં ને, તમે ક્યાં આવો મારા હારે?
એવું છે? તો આ હવે કપડા બપડા કાંઈ નહીં લેવાય તો?
નહીં, મને કંઈક લઈ જાઓ પછી મેં હું વિચારી કે કામ કરવું કે નહીં.
એવું છે. એટલે તું આ તૈયાર થઈ ગયેલી છે એટલે તારા પ્લાન તો એમ જ છે કે આજ કંઈક મને લઈ જવા જોવે, નકર હું કામ નહીં કરું એમ કે.
હા, એટલે હું તૈયાર થઈ ગઈ તમને કીધા વગર.
બહુ તેજ દિમાગ એ. જો એવું છે, આજ તો જો નળ આવ્યા છે ને, તો નળમાં પાણી ભરવાનું, પાણી ભરવાનું. તો અમારું ફળિયું કેટલું ઓલું છે, જો એટલું બધું પાણી ભર્યું, આવું કર્યું, નળ હજી આવે છે, એવું છે. કેમ પાણી ભર્યું?
હા, મને પાણીપુરી ખવડાવાય નથી લઈ જતા.
હે, નહોતો લઈ ગયો?
નહીં, અઠવાડિયું થઈ ગયું.
કેટલા દિવસ ન લઈ ગયો? અઠવાડિયા દિવસે પાણીપુરી ને ખાતી ખા મારા હો.
એટલે ઘરે લાવ્યા હતા એમ.
હા, તો તારે હું લારી ઉપર જ ખાવી એવું લખી દીધેલું છે.
મને રગડાપુરી બહુ ભાવે એટલે મારે રગડાપુરી જ ખાવાની હોય.
જો અમારા મેડમનું તમારે આમ જો તમે રગડાપુરી મવા લઈ જાઓ તો જ ખાવાની, કેમ?
ઘરે તો મને ભાવે નહીં.
વાહ, હું આજ તમે એ કપડાં પહેરીને તૈયાર છે ને તો મને ખબર પડી જશે કે રોન કાઢશે એમ. સાચી વાત ને?
રોજ તો કાઢવાનું, રોજ મારે કામ જ કરવાનું નકરું.
એમ બીજું તમારે કંઈ કરવાનું જ નહીં?
હા, બીજું મારે કંઈ કરવાનું જ નહીં.
તો કેન પાસે જવું છે કયો?
આજ તમે જ્યાં લઈ જાઓ ના.
એવું છે. સારું હાલો, તો હવે તૈયાર થતા મને ખબર પડી ગઈ આજ કંઈક થવાનું છે જ તે એમ. એટલે જો હવે થઈ ગયું છે.
થઈ ગયું છે.
મને વોર્નિંગ આપી દીધી કે હવે મને કામ નહીં હીંધવાનું, રાંધી નહીં.
તમારે આજ તમારે અમારી ફરમાઈશ પૂરી કરવી જ પડશે.
કેમ આજ કઈ સ્પેશિયલ ડે છે કે તમારો બર્થડે છે?
નહીં,
તો અમારે શું કામ તમારી
મારા બર્થડે નો તો હું સ્પેશિયલ મારો વ્લોગ બનાવીશ.
એવું છે? તો કેમ એમ સ્પેશિયલ ઓલું કરવાનું?
બસ આજ મને આમ એવું શું કે કંઈક જાવું છે એટલે આજ જાવું છે.
હરખ છો એવો તમને એવો હરખ થઈ?
હા,
તો આ હરખ મારે કેટલા પૈસામાં પડશે?
હું કઈ વેન નહીં કરું, બસ ખાલી પાણીપુરી ખાવાનું વેન કરીશ.
આ હરખ મારે 1000 રૂપિયાનો થાય ભાઈ.
હું કાંઈ વેન નહીં કરું, હું ખાલી પાણીપુરી જ ખાઈશ.
એવું છે. આમ ગરમી તો જો, ગરમી ગરમી આમ જો અમારા મેડમને તો મૂછ ઉગી ગઈ.
તમારા ગામમાં કેટલી ગરમી થાય એ મને કહેજો.
હવે તમારા ઘરમાં કેટલી કમેન્ટ અને અમારા મેડમે જીન્સ ટોપ પહેર્યું છે, કેવું લાગે એ કહેજો તમને. કેમ? હારું હાલો, બધા વિડીયોમાં કાંઈ આપણે કીધું નથી, પણ આ વિડીયોમાં કઈ છે અમારી જોડી કેવી લાગે એ કહેજો. બદલાવી પડે એમ છે કે?
હાલો ભાઈ, કઈ એને કંઈક લઈ જાઓ મહુવા. હવે ક્યાં જઈ નક્કી નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે સ્પેશિયલ વેન કર્યું છે તો કંઈક સારી જગ્યાએ લઈ જાઓ, કે દિન ન ગયા હોય કેમ મારા ભાઈબંધને કંઈક લઈ જઈએ. અને હાલો હાલો મળીએ કંઈક મહુવા જઈને, કે ક્યાં જઈ નક્કી નથી પણ કંઈક મળીએ. કેમ કે તમારે કંઈ સ્પેશિયલ વિચારેલું છે કે જવાનું છે?
હા, નહીં.
નથી વિચારેલું.
ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
હા હા, તમારા મેડમને જો આપણે ફરવાનું કહેતા હતા ને તો આજ લઈને આવી ગયા છીએ આપણે. કેમ હવે કેવું લાગે કયો?
મજા આવે અહીંયા, કોને મજા ન આવે?
અને હવે બધું કામ કરશે ને પાછા? હે કેમ નક્કી નહીં?
નક્કી નહીં,
એટલે હજી એને પાણીપુરીની એક વળગેલી છે ભાઈ, એટલે પાણીપુરી ખાવા લઈ જ જવી પડશે, એમાં કઈ શંકા ને. શું
હજી અમારી એક ફરમાઈશ બાકી છે, એટલે ત્યાં સુધી કાંઈ.
બોલો બોલો, તમારી ફરમાઈશ બોલો.
પાણીપુરી ખાવાની છે, પાણીપુરી.
પાણીપુરી ને?
બધા કહી દો આ કોમેન્ટમાં જગ્યા કઈ છે, અમે નહીં કહેવાના.
આ હે ને આખી જગ્યા તમને બતાવવા નથી, ઘણા ખરા તે જોઈ લીધું છે બે કેમેરા, પણ આખી જગ્યા નથી બતાવવાની. આ વિડીયોનો એક આ જગ્યાનો આપણે અગાઉ એક વિડીયો પણ બનાવી નાખેલો છે. કેમ એ વિડીયો જોવો તો તમને આખી જગ્યા કઈ છે એ ખબર જાય, પણ આમ બહારનું લોકેશન ઘણા મહુવાના છે ને ખબર પડી ગઈ છે આ જગ્યા કઈ છે એમ. કેમ આ મહુવાની છે. સમજો ને કેટલી ગરમી થઈ ગઈ, સમજો બિચારી કેટલી ગરમી થઈ જાય, મને અહીંયા લઈ જાઓ, મને અહીંયા લઈ જાઓ.
ભલે.
જો આ એટલું જોવો ને તો ખબર પડી જાય આ જગ્યા કઈ છે એમ. શું કેવું મેડમ?
એટલું શું કામ બતાવ્યું? એટલું જ ખાલી બતાવવાનું.
ના, આ પાછળનું બેકગ્રાઉન્ડ બતાવ્યું ખાલી. આ બેકગ્રાઉન્ડ જોઈને કહી દો, હાલો કોમેન્ટ કરો કઈ જગ્યા છે એમ.
હા,
કઈ નહીં, હજી ત્યાં ઘણું રખડવાનું છે આપણે ને હજી ઘણી રીલ પણ બનાવવાની છે અને આગળ બેહવાનું છે, તો હજી ઘડી વાર આગળ બેસી. કેમ નહીં રહે?
ટાઈમ પેન્સ કરવા આવ્યા. શું કહેવાય ઓલું, શું કહેવાય, ટાઈમ પેન્સ કરવા, શું કહેવાય,
બસ અંધારું થાય તો ત્યાં બેહવાનું છે. પછી કેટલા હું કે હું કે કહેતો એક ટાઈમ પેન્સ, એ શું કહેવાય?
ટાઈમ પેન્સ કરવા આવ્યા. ઓલું કઈ ક્યારે ટાઈમ પેન્સ કરવા એવું કંઈક કહેવાય.
ટાઈમ પાસ કરવા યાર, એ જ કે ટાઈમ પેન્ડ સ્પેન્ડ એટલે ભાઈ ઇંગ્લિશ આપણને આવડે નહીં ને તને તો અમારા મેડમ ઇંગ્લિશ મીડિયમ વાળા છે એટલે પાછું તમને કહી દઉં.
ના, એવું નહીં, કંઈક બીજું. હા,
કેમ
હું ભણતી હોય ઇંગ્લિશ, એટલે તમારે નોકરી છે
ઇંગ્લિશ ભણતી? કયા ગામમાં ભણતી?
અહીંયા વાહે પડશો.
હે એટલે એટલી મારી કદર કરે, વાહે પડશો એમ, કેટલા પૈસામાં પડશો એમ ને કહેતી.
એમ થોડું કહેવાનું, એમ કહેવાય કોઈ નહીં.
હાલો જો હવે તમને બતાવી દઉં લોકેશન, બતાવી દેવું કે જો આવું હે લોકેશન. આ લોકેશન જોઈને તો બધાને ખબર પડી ગઈ છે આ કઈ જગ્યા છે. હાલો કાંઈ નહીં, ઘડીક વાર આરામ કરીએ, નિરાંતે બેસી અને પછી લઈ જઈ પાણીપુરી ખાવા. કેમ હજી એને ફોટો શૂટ કરવું છે ને ઘણું બધું લોક છે ભાઈ, આજ ભેગું થાય એમ ને.
ફોટા પાડવાનું છે,
તો જો રીલ બિલ બનાવીને થઈ ગયા છે તૈયાર ને ઘણી વાર અહીં બેઠા મજા આવી ગઈ ને, પણ કેવી મજા હાસું કહેજે.
બહુ મજા આવે, બહુ મજા આવે.
હે કેટલી રીલ બનાવી તો કે
ચાલ
ચારની ભૂકા કાઢી નાખ્યા. આમ જો સંગીતા છે ને, સંગીતાના માથે હે ને વાંદરું બેઠું તો
મારી માં તમે બેઠા ખાટી તમારા માથે તો હું તો આઘી બેઠી અહીંયા.
એવું છે, કઈ નહીં ભાઈ, બહુ મજા.
અહીંયા પોપટલાલ બધા છે.
અહીંયા પોપટ એકલા ટી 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 કરે છે. હું તો તમને બતાવું પોપટ કે આમ આમ જો જો કેટલા પોપટ છે, બધા નાળિયેરમાં એક ધારા પોપટ ઉડે છે.
કેટલા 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 લાખ
એવું છે કે એક ધારા પોપટ જો પીસું આવ્યું પોપટનું,
બોલે છે, બોલે છે.
બરોબર, એક ધારા.
શાંત વાતાવરણ છે ને વધારે બોલે. અત્યારે બહુ માણા બહુ છે અહીંયા,
પણ આમ એને કિલોલ મજા આવે, ટીટી ટીટી કરે, બહુ મજા આવે સાંભળવાની.
મજા આવે.
હવે અહીંયા ઘણી વાર બે લીધા, હવે ખાવા જવાનું છે.
ઉસને
કૃષ્ણે પહેલે પેટ પૂંજા બાદ મેં કામ દૂજા. હવે હે ને નાસ્તો કરવા બાબતે હે ને અમારે ઝઘડો થઈ ગયો છે. મારે જવું છે મસાલા ઢોસા ખાવા ને એને ખાવી છે રગડા પૂરી. હવે કેમ કરશું કે કેમ સેટિંગ થાય
તમે બધા કમેન્ટ કરો કે હું ખવાય, એટલે ઈ જ ખાવાનું છે આપણે.
એમ? તારે પાણીપુરી સિવાય કોઈ જગ્યાએ ખાવાનું હોય હે?
નાઈ.
તો એને ખાવાની છે પાણીપુરી અને મારે ખાવાના છે મસાલા ઢોસા. આપણે કામ કરી પહેલાં મસાલા ઢોસા ખાવા જઈએ ને પછી પાણીપુરી ખાવા જઈએ, બરોબર? તો અહીં બધા બહુ ટાઈમ નથી લેવો, ભાગવું જ છે કેમ?
હા, ગરમી બહુ થાય.
હારો હાલો તો ઊભા થાવ મારો ભાઈબંધ, ઊભા થાવ. અને હવે જઈએ છીએ અમે ધીમે ધીમે આમ, કેમ કે બધા છોકરા રમે છે, અમે છોકરા નથી લાવ્યા એટલે અમારે એકલાને જવાનું છે.
ફોટો પાડવાનો છે, ફોટો.
જો હવે એને એકલાને ફોટો પાડવો છે, બોલો. કાંઈ નહીં, હાલો એને એકાદ બે ફોટા પાડી દઈએ.
તો તરોફો લીધો
હે સંગીતા નાળિયેર જીર્યું ને ઉપર નાળિયેરમાંથી પડ્યું ને આમાંથી, તે કે તમારા માથા ઉપર ફોડું.
ગોપાલ હાટુ આપણે સ્પેશિયલ તરોફો લીધો છે.
જોયું કિતની બેઇજ્જતી અમારી, કિતની બેઇજ્જતી હે દેખો ભાઈ.
એને બહુ મજા નથી ને એટલે એના માટે તરોફો લીધો.
થોડો મોટો એ તો હોપારી ઘોડે એકલો ખોવાઈ જાય
હા, એકલો તો માઇન્ડ પીએ, પછી વધે તો પછી મને પરાયણે પાય, એટલે મેં એને પૂરતું જ લીધો.
એવું છે, એવું છે. હારો હાલો અમને પૈ લે. કેમ હંતાજી?
ફેસ રિવીલ કરું છું.
તો ફાઇનલી જો આપણે ભાઈ ઢોસા ખાવા પૂગી ગયા છે અને ઢોસા આપણા બને છે, હજી વાર લાગશે, ગરમા ગરમ આવશે. હવે મેડમને ઓછા ભાવે પણ આજ ફરીને ખવડાવવાના હે નહીં, કેમ
આના છે.
ખાવાના? જો આવી દૂધ છે કેમ?
હાલો બધા ઢોસા ખાવા.
હાલો ભાઈ બધા મસાલા ઢોસા ખાવા. કોકને મસાલા ભાવતા હોય, કોકને પેપર ભાવતા હોય, કોકને ક્લીન ભાવતા હોય, ઘણા બધા ભાવતા હોય. આપણને ભાવે મસાલા અનલિમિટેડ સાંભર.
આપણો વિડીયો બનાવી નાખીએ.
કેવો
તમે શું લેશો? તમે લેશો એ હું લઈશ.
એવું છે. તો અમારા મેડમને રીલ બનાવવાની છે હજી, કોમેડી રીલ. હાલો કંઈક ટ્રાય કરીએ. અહીંયા કંઈક કોઈ રીલ ઉતારવાળો નથી, પણ જોઈએ છે કેવી બને એમ. બે કેમેરામાં નહીં બને, સેલ્ફી કેમેરામાં બનાવવી પડશે. કેમ થાય હે?
બનાવી બનાવી બનાવી.
હાલો નાઇટ અંધારું થઈ ગયું છે એટલે થોડીક તકલીફ પડશે, પણ કાંઈ હાલો ઢોસા ખાઈ લઈને પછી મળી પાણીપુરી ખાવા જવાનું છે. ના અમારા મેડમની સ્પેશિયલ પાણીપુરી. કેમ હું ના પાણીપુરી નામ નહીં આવડતું? આવડે? હું
દેવરાજ.
હા ભાઈ આવડી ગયો, દેવરાજ પાણીપુરી. હાલો કાંઈ નહીં, હાલો પેલા રીલ બનાવી નાખી, ઢોસા અમે દબીને ખાઈ લઈને પછી જાય, બરોબર ને? તો ફાઇનલી આપણા ઢોસા આવી ગયા છે. અમારા મેડમ ચીપીઓને ચમચી લઈને થઈ ગયા છે તૈયાર. કેમ?
હાલો બધા ઢોસા ખાવા.
હાલો ભાઈ જો આવી રીતના મસાલા ઢોસા છે ને અમારા મેડમ જો બગડાટી બોલાવવા માંડ્યા છે. આપણે રહી જાવ પાછળ ને આપણે હું પાછળ લઈએ, આપણા ફેવરિટ છે. તો હાલો પેલા પેટ પૂજા બાદ મેં કામ દૂજા. કેમ?
હાલો બધા
હાલો બધા ખાવા, કેમ કે આજે અહીંયા જ જમી લેવાનું છે, ઘરે કંઈ બનાવવાનું થતું નથી, બરાબર ને?
તમારે જેટલા ઢોસા ખાવા હોય એટલા ખાઈ લેજો, ઘરે જઈને કઈ રંધાશે નહીં.
કેમ?
આજ મેં ના પાડી દીધી, તમને ખબર નહીં.
પણ ત્યાં ના પાડી હતી પછી હું તને ફરવા તો લઈ ગયો છું, બે ત્રણ જગ્યાએ લઈ ગયો છું, પાણીપુરી ખાવા લઈ જાવ તોય તે
પણ આજનો દી નથી રાંધવાનું, આજ નથી રાંધવાનું, કાલ તો રાંધવાનું.
એવું છે. હાલો હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, તો આજ તો બહુ ગુહાટી બનાવી જવાની છે. તો ફાઇનલી વીએ વસે ખાઈ પીને ઘેરે.
શું કરવાનું છે?
હે, હવે શું કરવાનું છે? ગોધરા પાથરીનું સુઈ જવાનું છે. એટલે નાવા જવું પડશે, ગરમી થાય છે બહુ.
વાગી જશે 8,
8 વાગી જશે. 8 કેટલા વાગે નીકળ્યા હતા?
5, 5:30 વી જાય.
5, 5:30 નીકળ્યા હતા અને 8 વાગે ઘરે લાવ્યા છે. બોલો, હવે બધું કામ કરશો તમે ઘરનું કે હજી નહીં થાય?
આજ તો મારી રજા જ છે, સરકારી રજા છે
સારું, બહુ સારું. હા છે ને સરકાર રજા, એટલી એટલી તમને ફેરવી હેરવી ફેરવી તોય રજા. બોલો શું કરી લેવાનું?
આ સરકારી રજા છે, સરકારી.
એ હે ને ભાઈ તૈયાર નહોતી થઈ, મને ખબર હતી આજ કે કશે હતી કે મને બગીચે લઈ જાઓ, બગીચે લઈ જાઓ, ઢોસા ખાવા લઈ જાઓ, પાણીપુરી ખાવા લઈ જાઓ, તો હજી સરકારી રજા છે મેડમને.
મારે તો રજા છે, રજા હે.
હે સારું લ્યો,
કારક આપણે કરી નાખે, એમાં કઈ વાંધો નહીં.
સારું હાલો ભાઈ, હું રોટલા કરી આવું.
રોટલા આજ કા ખાવાનું છે, આપણે ખાઈને આવ્યા.
તો તે કીધું ક્યારેક આપણે કરી નાખે, એટલે હું
કાલ કરી નાખજો બસ પાક્કું.
સારું હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, કાલ મારે રોટલા કરવાના છે, એવો વિડીયો આવશે તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અમારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો,
હા, હું કેમ રોટલા કરું એમ જોવે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગરમી થાય છે બહુ, નાવા જવાનું છે ઉતાવળ. અને આશા રાખી કે તમને વિડીયો ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે શું કહેશો?
બસ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો.
એ હા, તો હાલો હાલો, હવે મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.